નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ભર શિયાળે માવઠું બોલાવશે ભૂકા. નવા વર્ષની શરૂઆત સાથે નવા નિયમો લાગુ. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. રાશન કાર્ડ ધારકોને નહીં મળે મફતમાં અનાજ, પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. બેંક ખાતા ધારકો આપે ધ્યાન, આધાર કાર્ડ, પાન કાર્ડ ધારકોને લાગશે હવે 1000 રૂપિયાનો દંડ. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થશે હવે વીઘા દીઠ 56,000 રૂપિયા. તો વિદ્યાર્થીઓને મળશે હવે દર મહિને 3000 રૂપિયા. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર ખેડૂતોને મળશે હવે 3 લાખ રૂપિયા સુધીની લોન. નવા વર્ષે ખેડૂતોને મળી છે સૌથી મોટી ભેટ, સરકાર આપશે 4 લાખ રૂપિયા સુધીની સબસિડી. પહેલી નોકરી પર મળશે 15,000 રૂપિયા. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતાની સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું. ગુજરાતમાં શિયાળાની ઠંડી વચ્ચે માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આવતીકાલે ઉત્તર ગુજરાતમાં માવઠું થશે, દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. રાજસ્થાનના ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન થવાના કારણે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પણ પડી શકે છે, જેને લઈને કૃષિ પાકોને નુકસાનની ભીતિ સહેવાઈ રહી છે. સાથે અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે 6થી લઈને 14 જાન્યુઆરી દરમિયાન વાતાવરણમાં મોટો ફેરફાર આવશે. ત્યારબાદ 11થી લઈને 18 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં આખરી ઠંડી પડવાની પૂરેપૂરી શક્યતા છે. માર્ચ મહિના સુધી પશ્ચિમી વિક્ષેપો સક્રિય રહેવાના કારણે વારંવાર ગુજરાતના વાતાવરણમાં ફેરફાર જોવા મળશે. કદાચ ફરી એકવાર ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામી શકે છે. કમોસમી વરસાદ પણ પડી મળી શકે છે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાં પેચના સમાચાર ઉપર નજર કરીએ તો નવા વર્ષની શરૂઆત સાથે નવા નિયમો લાગુ, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કરવામાં આવે છે. ઘરેલું અને વાણિજ્ય એલપીજી માટે નવા દર 1 જાન્યુઆરી 2026ના રોજ જાહેર કરવામાં આવશે. એવો અંદાજ છે કે કિંમતોમાં 30થી લઈને 40 રૂપિયા સુધીનો ઘટાડો થઈ શકે છે. આની સીધી અસર તમારા રસોડા અને બજેટ ઉપર પડશે. શું મિત્રો, પહેલી તારીખથી શું નવા નિયમો લાગુ થશે? એમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ ઘટશે કે પછી વધશે? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નવા વર્ષની નવી શરૂઆત સાથે સરકારે કરી છે સૌથી મોટી જાહેરાત. હવે દરેકે દરેક રાશન કાર્ડ ધારકોને મળશે મફતમાં અનાજ. સરકારે હવે એનએફએસએ હેઠળ આપવામાં આવતું અનાજ સંપૂર્ણપણેને મફત કરી દીધું છે.
અંત્યોદય કાર્ડ ધારકોને 35 કિલો અનાજ મફત મળશે અને પ્રાથમિકતા ધરાવતા પરિવારોને પ્રતિ વ્યક્તિ દીઠ 5 કિલો મફત અનાજ મળવાપાત્ર રહેશે. વિશના સમાચાર ઉપર નજર કરીએ તો મફત વીજળી મળશે. પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ સરકાર છત પર સોલર પેનલ લગાડવા માટે નોંધપાત્ર સબસિડી આપી રહી છે. આનાથી મધ્યમ વર્ગના પરિવારોને દર મહિને 300 યુનિટ સુધીના વીજળી બિલ શૂન્ય કરવામાં આવે તેવી સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત વિશે વાત કરીએ તો આરોગ્ય વીમો અને મફત સારવાર મળશે. આયુષ્માન કાર્ડ ધરાવતા દરેકે દરેક વ્યક્તિઓ, જેમ કે 17 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને હવે 5 લાખ રૂપિયા સુધી મફત સારવાર મળશે. નવા વર્ષથી આ સુવિધા વધુ સરળ રીતે લાગુ કરવામાં આવી શકે છે. સમાચાર ઉપર નજર કરીએ તો નવા વર્ષે ખેડૂતોને મળી શકે છે મોટી ભેટ. વર્ષ 2025ના બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થવાની સંભાવના છે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતી વાર્ષિક 6000ની રકમમાં વધારો કરી શકે છે. ખેતીમાં વધતા ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા છે. અગાઉ પણ સરકારે આ યોજનાનું બજેટ 60,000 કરોડથી વધારીને 63,500 કર્યું છે. હવે 1 ફેબ્રુઆરી 2026ના રોજ રજૂ થનાર બજેટ પર સૌ ખેડૂતોની નજર હશે. શું મિત્રો, ખેડૂતોને મળવાપાત્ર જે વાર્ષિક 6000ની રકમ છે વધી શકે છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો નજર કરવામાં આવે તો કિસાન ક્રેડિટ કાર્ડ અને પાક ધિરાણને લઈને અગત્યના સમાચાર. કેન્દ્ર સરકારે દેશભરના ખેડૂતો માટે લોન સ્કીમ શરૂ કરી છે, જે હેઠળ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી દ્વારા અંદાજે 3 લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન આપવામાં આવે છે. હવે ખેડૂતે ઊંચા વ્યાજ દરે સાહુકારો પાસેથી લોન લેવાના બદલે આ યોજના હેઠળ સરકારી બેંકમાંથી ખેડૂત મિત્રો લોન લઈ શકે છે. આ લોન પર વ્યાજ દર પણ ઘણો ઓછો હોય છે. ખેડૂતોને માત્ર 7 ટકાના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. જો ખેડૂત સમયસર લોન પરત કરે તો તેને વ્યાજ દરમાં 3 ટકાની વધારાની છૂટ મળે છે. આ યોજનાની ખાસ વાત એ છે કે કોઈ ખેડૂત 1.60 લાખ રૂપિયા સુધીની લોન લે છે તો તેને જમીન ગીરવે રાખીને કે કોઈ ગેરંટી આપવાની જરૂર રહેતી નથી. મિત્રો, ત્યારના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો ભાગીને લગ્ન કરનાર માટે મોટો કાયદો. નવા નિયમો અનુસાર હવે ભાગીને લગ્ન કરનાર યુવલની લગ્ન નોંધણીની અંતિમ મંજૂરી ક્લાસ 2 અધિકારી દ્વારા આપવામાં આવશે. અત્યાર સુધી તલાટી કમ મંત્રી સીધી રીતે લગ્ન નોંધણી કરી શકતા હતા, પરંતુ હવે ક્લાસ 2 અધિકારીની મંજૂરી વિના સીધી લગ્ન નોંધણી શક્ય રહેશે નહીં. તલાટી કમ મંત્રી પોતાની પાસે આવતી લગ્ન નોંધણીની પ્રાથમિક પ્રક્રિયા પૂર્ણ કરીને તે ક્લાસ 2 અધિકારીને મોકલશે. સાથે મિત્રો, આ ઉપરાંત ભાગીને લગ્ન કરનાર યુવલની નોંધણી પ્રક્રિયામાં તેમના માતા પિતા અથવા વાલીઓને નોટિસ મોકલવામાં આવશે.
નોટિસ મળ્યાના 30 દિવસની અંદર યુવક અને યુવતીના માતાપિતા કે વાલીઓ પોતાના જવાબ અથવા તો વાંધા રજૂ કરવા ફરજિયાત રહેશે. આ સમયગાળા દરમિયાન જો કોઈ વાંધો રજૂ થાય તો અધિકારીઓ દ્વારા તેની યોગ્ય તપાસ કરવામાં આવશે. મિત્રો, જે વિશના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો નજર કરવામાં આવે તો પીએમ કિસાન યોજના માટે ફાર્મર આઈડી બનાવવું ફરજિયાત. જો તમે અથવા તમારા પરિવારમાં કોઈને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળે છે તો આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. જાન્યુઆરી 2026થી ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ જેવા ઘણા રાજ્યમાં ફાર્મર આઈડી ફરજિયાત બનાવવામાં આવી રહી છે. આ ફાર્મર આઈડી જમીનના રેકોર્ડ સાથે જોડાશે અને તેમાં ખેડૂતોની સંપૂર્ણ ડિટેલ માહિતી હશે અને ફાર્મર આઈડી બનાવવામાં નિષ્ફળતાના પરિણામે 6000 રૂપિયાના વાર્ષિક હપ્તામાં વિલંબ થઈ શકે છે. જો કે સરકારે સ્પષ્ટતા કરી છે કે જે રાજ્યમાં આ સિસ્ટમ સંપૂર્ણ લાગુ કરવામાં નથી આવી ત્યાં હાલમાં લાભાર્થીઓને રાહત મળશે. મિત્રો, આગલાના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકારે કરી છે નવી જાહેરાત, નવી યોજનાની શરૂઆત. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. આ યોજના 12 ડિસેમ્બર 2019થી ચાલુ છે. આ યોજના છે સરકારી યોજના છે અને આ યોજના હેઠળ ખેડૂતોને 60 વર્ષની ઉંમર બાદ દર મહિને 3000 પેન્શન મળે છે. ખેડૂતો જેટલો ફાળો આપે છે એટલી રકમ સરકાર પણ જમા કરે છે. આ યોજના ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં સ્વાભિમાન માટે જીવન જીવવા માટે મદદરૂપ નીવડશે. તો પ્રધાનમંત્રી માનધન યોજના લઈને સૌથી મોટા સમાચાર છે સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે પ્રતિ હેક્ટર દીઠ 56,000 રૂપિયાની સબસિડી. ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા ખેડૂતોને બાગાયતી ખેતી તરફ પ્રોત્સાહિત કરવા માટે અનેક યોજના અમલમાં મૂકવામાં આવી છે. રીપ સિંચાઈ જેવી સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ ખેડૂતોને સબસિડી આપવામાં આવે છે, જેના કારણે પાણીના બચાવ થાય અને પાકની ગુણવત્તા પણ સુધરે. હાલમાં જોઈએ તો નારિયેલી હેઠળ વિસ્તારે વધારવા માટે યોગ્ય વિસ્તારોમાં નારિયેલીના બગીચા સ્થાપવા માટે પ્રોત્સાહન આપવામાં આવશે. સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના નારિયેલી વિભાગ દ્વારા નારિયેલી હેઠળના વિસ્તારનું વિતરણ યોજના હેઠળ બે સમાન વાર્ષિક હપ્તા પ્રતિ હેક્ટર 56,000 રૂપિયા આપવામાં આવશે. જે ખેડૂત અને સંસ્થા જમીન ધરાવે છે, વૈજ્ઞાનિક નારિયેલીની ખેતી પદ્ધતિઓ અપનાવીને ઓછામાં ઓછા 10 રોપા એટલે કે 0.08 હેક્ટર નારિયેલીના રોપા વાવવા ઈચ્છુક છે, તેઓ આ યોજના હેઠળ નાણાકીય સહાય મેળવી શકે છે, જેમાં મહત્તમ 2 હેક્ટર એટલે કે 1060 રોપા પ્રતિ હેક્ટર સમાવેશ થાય છે. અરજી ફોર્મમાં નિયમો અને શરતોનો ઉલ્લેખ છે. પાત્રતા ધરાવતા લાભાર્થીઓ રોપાઓ રોપ્યા પછી ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને પ્રથમ વર્ષની સબસિડી માટે અરજી કરી શકે છે. આ સાથે મિત્રો જો આપણે જણાવી દઈએ તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો અથવા તો ઓફલાઈન અરજી પણ કરી શકો છો. વધુ માહિતી માટે તમારે છે એ આ યોજના વિશેની જે વેબસાઇટ આવે છે ત્યાં જઈને તમારે સંપૂર્ણ માહિતી છે એ તમે એકત્રિત કરી શકો છો. પરંતુ ખેડૂતોને મળશે પ્રતિ હેક્ટર દીઠ 56,000 રૂપિયા સુધીની આર્થિક સહાય.
મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો નજર કરવામાં આવે તો પ્રધાનમંત્રી આવાસ યોજના લઈને સૌથી મોટા સમાચાર. પોતાના ઘરનું સપનું જોતા ગુજરાતના સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારો માટે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગાંધીનગર ખાતે મળેલી બેઠકમાં, કેબિનેટ બેઠકમાં સરકારે નિર્ધાર વ્યક્ત કર્યો. આગામી 5 વર્ષ દરમિયાન રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 5.50 લાખથી વધુ નવા મકાનોનું નિર્માણ કરવામાં આવશે. મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં વહીવટતંત્રને અત્યારથી જ કામે લગાડી દેવા આદેશ પણ આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાંધીનગરમાં છે સૌથી મોટા સમાચાર ગાંધીનગરથી આવી રહ્યા છે. 5.5 લાખ પરિવારોને મળશે આયુષ્ય ઘરનું ઘર છે, મળવાપાત્ર રહેશે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો નજર કરવામાં આવે તો અનાથ દીકરીઓને મળશે હવે 2 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી બાલ સેવા યોજના હેઠળ જે બાલકીના માતાપિતાનું અવસાન થયું હોય તેમને લગ્ન સમયે સરકાર 2 લાખ રૂપિયાની આર્થિક સહાય આપે છે. ઉપરાંત કોરોના કે અન્ય કારણસર અનાથ થયેલા બાળકોને 21 વર્ષના થાય ત્યાં સુધી દર મહિને